નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના નીડર, નિષ્પક્ષ અને સત્ય માટે પ્રજાના પ્રશ્નો માટે જ ઝઝુમતા હાલ પત્રકારને ભારતીય હિન્દુ પરિષદ દ્વારા સાબરકાંઠા જિલ્લાના અધ્યક્ષ તરીકે અને ક્ષત્રિય મહાસભા સંપૂર્ણ ભારત દ્વારા ગુજરાત પ્રદેશ મંત્રી તરીકે નિમણૂક કરવામાં આવતા Sabar Aawaz ન્યૂઝ પરિવાર તરફથી તેમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના નીડર, નિષ્પક્ષ અને સત્ય માટે પ્રજાના પ્રશ્નો માટે જ ઝઝુમતા હાલના પત્રકાર અને સોશિયલ એક્ટિવિસ્ટ તેમજ સામાજિક કાર્યકર અને હાલ તેમને ભારતીય હિન્દુ પરિષદ દ્વારા સાબરકાંઠા જિલ્લાના અધ્યક્ષ તરીકે અને ક્ષત્રિય મહાસભા સંપૂર્ણ ભારત દ્વારા ગુજરાત પ્રદેશ મંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી છે તેવા તલોદના પનોતા પુત્ર ચૌહાણ રણજીતસિંહ વખતસિંહને Sabar Aawaz ન્યૂઝ પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવીએ. તેઓએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજના ઉત્થાન માટે ખોટા રીતિરિવાજો ભૂલી અંધશ્રદ્ધા અને વ્યસન મુક્ત થઈ ક્રાંતિકારી વિચારધારાને લઈ ક્ષત્રિય સમાજને આગળ લાવવા શિક્ષણ અને સંગઠનની જરૂર છે. ગુજરાતમાં સારા પ્રમાણમાં ક્ષત્રિય સમાજ છે તે માટે એક બનો નેક બનો તે સૂત્રને સાર્થક કરવા તમામ ઊંચ નીચના વિચારો મૂકી આપણા સમાજને આગળ લાવવા અને બીજા સમાજને મદદરૂપ થવા જણાવ્યું હતું. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ.